નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
તલોદ એન.એફ.એસ.એમ યોજના અંતર્ગત ન્યુટ્રિશિયલ કૃષિ પરિસંવાદ યોજાયો. તલોદ સલાટપુર ચોકડી ઉમિયા સમાજવાડી ખાતે એનએફએસ યોજના અંતર્ગત ન્યુટ્રિશિયલ કૃષિ પરિસંવાદ, કૃષિ વિષયક માર્ગદર્શન મળી રહે અને તેમની આવક બમણી થાય, ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં વિવિધ ખેડૂતલક્ષી યોજનાના લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત શ્રી રોનકભાઈ પટેલ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને મોડલ ફાર્મિંગ અને મિશ્ર પાકો અંગે જાણકારી આપી હતી. પ્રાકૃતિક ખેતી કરતા અન્ય ખેડૂત નટુભાઈ પટેલે પોતાના પ્રાકૃતિક ખેતી અંગેના અનુભવ ઉપસ્થિત ખેડૂત સમક્ષ રજૂ કર્યા હતા. તેમજ લાભાર્થીઓ અને મહાનુભાવોના હસ્તે સહાય વિતરણ કરાયું હતું. તેમજ ઉપસ્થિત સૌએ સ્ટોલની મુલાકાત લઈ પ્રદર્શન નિહાળ્યું હતું. આ કાર્યક્રમોમાં વેલ્યુ એડિશન દ્વારા ખેડૂતોની આવકમાં વધારો, મિલેટ સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકના વિષય પર પરિસંવાદ તથા કૃષિ પ્રદર્શન યોજાયું હતું. આ કાર્યક્રમમાં રેખાબા ઝાલા, જિલ્લા સદસ્ય, જિલ્લા ઉપપ્રમુખ ભીક્ષી કનકસિંહ ઝાલા, રાકેશભાઈ પટેલ, ગણપતસિંહ ઝાલા, જિલ્લા સદસ્ય સહિતના પદાધિકારીઓ, કિસાન સંઘના પ્રમુખ કુદારભાઈ પટેલ તથા તલોદ તાલુકાના સદસ્ય તેમજ કૃષિ વિભાગના બીજે જોશી, જિલ્લા અધિકારી કેજે દેસાઈ, નાયબ ખેતી નિયામક વિસ્તરણ ડીએમ પટેલ, બાગાયત નિયામક એન.કે. મકવાણા, સંશોધન વૈજ્ઞાનિક તાલુકાના અમલીકરણ અધિકારી એચ.આર. પટેલ, વિસ્તરણ અધિકારી, ગ્રામ સેવક, અધિકારીઓ અને ખેડૂતોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે તલોદ ખાતે સલાટપુર વાડી ખાતે આંતરરાષ્ટ્રીય મિલેટ યર સંદર્ભમાં National Food Security Mission Nutricerial અંતર્ગત આ એક ફંક્શનનું આયોજન કરેલ છે, જેમાં 500થી વધારે ખેડૂત મિત્રોની હાજરી રહી છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના મહાનુભાવશ્રીઓએ અહીં પધારી આ પ્રોગ્રામમાં ખેડૂતોને માર્ગદર્શિત કર્યા છે. ન્યુટ્રીસિરિયલ અને પ્રાકૃતિક ખેતી બંનેના સુભગ સમન્વયથી ખેડૂત મિત્રોએ પણ અહીં પ્રગતિશીલ ખેડૂતોએ ખાસી માહિતી ખેડૂતોને પીરસવાનો પ્રયાસ કર્યો છે. સાથોસાથ ફાર્મ મશીનરીનો ટ્રેક્ટર કેમ્પ પણ અહીં આયોજિત કરેલ છે અને સારા એવા બહોળા પ્રમાણમાં ખેડૂત મિત્રોને આનો લાભ મળે એવું જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કચેરી સાબરકાંઠા તરફથી એક અનુરોધ કરેલ છે.
આજ રોજ તલોદ તાલુકામાં સલાટપુર ચોકડી પાસે આવેલ ઉમિયા સમાજવાડીમાં માન્ય નરેન્દ્ર મોદી સાહેબની જે મિલેનિયમ ન્યુટ્રિશિયલ એટલે કે પ્રાકૃતિક ખેતી તરફ પાછું વાળવા માટે ખેડૂત અત્યારે હાલ રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ ઉપર બહુ જોર માર્યું છે, એટલે ખેડૂતોને પાછા વાળી અને પ્રાકૃતિક ખેતી કરવા માટેનો એક અભિગમ 2023થી ચાલુ કરેલો છે. તે નિમિત્તે આજે અહીંયા ખાદ્ય સુરક્ષા નિમિત્તે પ્રોગ્રામ કરેલો અને અહીંયા આશરે 300થી 500 ખેડૂતો હાજર રહેલા છે. અહીંયા ટ્રેક્ટરનો સરકારે જે યોજનામાં 350 ખેડૂતોના ઓર્ડર આપ્યા હતા, એમનો એક કેમ્પ પણ રાખવામાં આવેલો હતો અને સરકારનો જે ધ્યેય છે તે ધ્યેય પરિપૂર્ણ થાય તે માટે સરકાર અભિગમ પૂરો કરે છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે 2023માં મિલેટ યર્સની ઘોષણા કરી હતી, એ દરમિયાન મેં મારા ખેતરની અંદર મિલેટ્સ ઉગાડ્યું હતું, કોદો મિલેટ્સ અને કાંગ મિલેટ્સ ઉગાડ્યું હતું. હું 2 વર્ષથી તપાસ કરતો હતો કે આને પ્રોસેસિંગ ક્યાં થાય, ક્યાં થાય, તો એ માન્ય ગુજરાત સરકારે એ મિલેટ માટેની આ વર્ષે પ્રાવધાન કર્યું કે ખેડૂત જો પોતાના ખેતરની અંદર મિલેટ પ્રોસેસિંગ યુનિટ નાખવા માગતો હોય તો એને સબસિડી આપવામાં આવશે. અને આપણા જિલ્લાની અંદર આ વર્ષે આપણા જિલ્લાની અંદર એક યુનિટની મંજૂરી મળી છે, એ બદલ સરકારશ્રીનો હું આભાર વ્યક્ત, ખેડૂત તરીકે આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય હિન્દ.